નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર નવ સંસાધનની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આ ચેપ્ટરની તમારે પીડીએફ જોતી હોય તો અહીં આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન તમે જરૂરથી ડાઉનલોડ કરો, ત્યાંથી તમને પીડીએફ મળી જશે અને એક વોટ્સઅપ ગ્રુપ અને વેબસાઇટની લિંક પણ આપેલી છે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર નવ સંસાધન. પ્રશ્ન એક, આપેલા વિકલ્પમાંથી પ્રશ્નોના યોગ્ય ઉત્તર શોધીને લખો. એમાં પેલું, નીચેનામાંથી કયું સંસાધન કુદરતી સંસાધન નથી? તો બી પવનચક્કી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એમાં આવશે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ. ત્યાર પછી ત્રીજામાં આવશે બી ઉપયોગી હોય. ત્યાર પછી ચોથામાં આવશે સી યુરેનિયમ. ત્યાર પછી પાંચમામાં આવશે બી ખનિજ કોલસો. ત્યાર પછી અહીંયા પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યાઓ યોગ્ય નીચેની ખાલી જગ્યામાં યોગ્ય ઉત્તર લખીને પૂર્ણ કરો. તો પહેલી ખાલી જગ્યામાં એકોતેર ટકા, બીજી ખાલી જગ્યામાં આવશે પરિસર. ત્યાર પછી આપણે પ્રશ્ન ત્રણ જોડકા જોડવાના છે. એમાં પહેલાની સામે આવશે બી, બીજાની સામે આવશે ડી, ત્રીજાની સામે આવશે એ અને ચોથાની સામે આવશે સી. ત્યાર પછી નીચે આપેલા વાક્યમાંથી ખોટો શબ્દ છેકવાનો છે અને વિધાન ફરીથી લખવાનું છે. તો અહીંયા કોલસો ચેકી અને વાક્ય લખવાનું છે. ઉપયોગની રીતે તમામ સંસાધનો મુખ્ય સંસાધન ભૂમિ ગણાય છે. પછી હવે બીજામાં કુદરતી ચેકી નાખવાનું છે. ત્રીજામાં ઉપણવું ચેકવાનું છે. ત્રીજામાં કુદરતી, બીજામાં કુદરતી ચેકવાનું, ત્રીજામાં કુદરતી, ચોથામાં ઉપણવું અને પાંચમામાં સીએનજી ચેકી નાખવાનું છે, એટલે કે એલપીજી રાખવાનું છે. અને આ વાક્ય ફરીથી તમારે નીચે લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના કોષ્ટકમાં સંસાધનોના બે બે ઉદાહરણ લખો. તો સર્વસુલભ ઓક્સિજન અને નાઇટ્રોજન, સામાન્ય સુલભ જળ અને જમીન, વિરલ તો કુદરતી વાયુનું ખનિજ તેલ, એકલ તો ક્રાયોલાઇટ.
ત્યાર પછી પ્રશ્ન છ, તફાવત આપો. એમાં નાવીન્યકરણ સંસાધન અને બિન નાવીનીકરણ સંસાધન, તો આ રીતનો તફાવત છે. આપમેળે ચોક્કસ સમયમાં આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે તે અખૂટ હોય છે. એકવાર વપરાઈ ગયા પછી નજીકના સમયમાં તેનું નિર્માણ શક્ય નથી. નાવીન્યકરણમાં પુનઃપ્રાપ્યમાં તો કે જંગલો, પ્રાણીઓ, પશુ, પક્ષી, સૂર્યપ્રકાશ, પવન એનો જ ગણાય છે. અને બિન નાવીનીકરણમાં ખનિજ તેલ, કુદરતી વાયુ, કોલસો, પરમાણુ ખનિજ વગેરે. આ રીતનો આપણો તફાવત થશે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. એકલ સંસાધનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એકલ સંસાધનને બીજા દુર્લભ સંસાધન નામે ઓળખવામાં આવે છે. બીજું, ગુજરાતમાં કયા સ્થળોએ પવનચક્કી જોવા મળે છે? ગુજરાતમાં લાંબા, માંડવી, ઓખા, દ્વારકા, ગીર સોમનાથ અને પોરબંદર જેવા સ્થળોએ પવનચક્કી જોવા મળે છે. ત્યાર પછી ગુજરાતમાં ગરમ પાણીના ઝરા કયા કયા સ્થળોએ આવેલા છે? ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ઉના, તુલસીશ્યામ, લસુંદરા અને ટુવા જેવા સ્થળોએ આવેલા છે. તમે જોયેલ સીએનજીથી ચાલતા વાહનોના નામ લખો. તો સીએનજીથી ચાલતા વાહનોના નામ કાર, રિક્ષા, બસ, બાઇક, ટેક્સીનો સમાવેશ થાય છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું છે, માનવ સંસાધનના ફાયદા જણાવો. તો આર્થિક વિકાસ. માનવ સંસાધન એ દેશના આર્થિક વિકાસમાં મહત્વનો ફાળો આપે છે. કુશળ અને શિક્ષિત માનવબળ ઉત્પાદકતામાં વધારો આપે છે. નવીનતા અને સંશોધન. માનવ સંસાધન એ નવીનતા અને સંશોધન દ્વારા તકનીકી પ્રગતિ લાવે છે, જે સમાજ અને અર્થતંત્રને લાભ આપે છે. સામાજિક વિકાસ. માનવ સંસાધન શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કલ્યાણના ક્ષેત્રોમાં સુધારો કરી સામાજિક વિકાસમાં ફાળો આપે છે. જીવન ધોરણમાં સુધારો. માનવ સંસાધનના વિકાસથી લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે અને તેમને સારી વધુ સારી તકો પ્રાપ્ત થાય છે. બીજું, તમારી આસપાસમાં રહેલ ભૂમિ, જળ સંસાધનોમાં સંરક્ષણ અંગેના ઉપાયો માટે તમે શું કરી શકશો? જમીનના જમીન ધોવાણથી ફળદ્રુપતામાં ઘટાડો થતો હોવાથી તેને અટકાવવું. રાસાયણિક ખાતરોનો વપરાશને વપરાશ લાંબે ગાળે જમીનની ગુણવત્તા નીચી લાવે છે, તેથી તેનો ઉપયોગ સમજદારીથી કરવો અને તેને બદલે છાણિયા ખાતર વાપરવું. વધુ પડતી સિંચાઈથી જમીનની ઉત્પાદન શક્તિ ઘટે, તેથી ટપક સિંચાઈ પદ્ધતિનો વ્યાપ વધારવો.
જંતુનાશકો જમીન અને જળ સ્ત્રોતોને પ્રદૂષિત કરે છે. તેના વિકલ્પે જૈવ જંતુનાશકોના વપરાશને ઉત્તેજન આપવું.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ ઉપર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ચોમાસામાં વહી જતા પાણીને રોકી જળ સંચય કરી સૂકી ઋતુમાં પાણીની તંગી નિવારી શકાય. તળાવ કે સરોવરમાં જમા થયેલ કાપ દૂર કરી તેને ઊંડા કરવાથી પાણીનો સંગ્રહ વધશે. વરસાદી પાણી રોકવા માટે ચેકડેમ બનાવી ખેતી માટેની ખેતી માટેના પાણીની સમસ્યા હલ કરી શકાય છે. વપરાયેલ પાણીને પુનઃ ઉપયોગમાં લાવવું. ઘરમાંથી નીકળતા વપરાશથી પાણીથી કિચન ગાર્ડન કરી તાજા શાકભાજી ઉગાડી ઘર ખર્ચમાં બચત કરી શકાય છે. ત્યાર પછી નવમું આવે છે, નીચેના વિધાનોના કારણો આપો. તો એમાં પેલું છે, કુદરતી સંસાધનનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ. કુદરતી સંસાધનનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ, કારણ કે તે મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે. તેમનું નિર્માણ થવામાં હજારો વર્ષ લાગે છે. જો આપણે તેનો બેફામ ઉપયોગ કરીશું તો ભવિષ્યની પેઢી માટે તે ઉપલબ્ધ રહેશે નહીં, જેથી પર્યાવરણીય અસંતુલન તથા માનવ જીવન પર હાનિકારક અસર પડશે. પેટ્રોલ ડીઝલને બદલે વીજળી આધારિત એટલે કે બેટરી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ. તો પેટ્રોલ ડીઝલને બદલે બેટરી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ, કારણ કે પેટ્રોલ ડીઝલ એ બિન નવીનીકરણ ઉર્જાનો સ્ત્રોત છે. તેમનો વપરાશ વાયુ પ્રદૂષણ તથા ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરે છે. વીજળીથી ચાલતા વાહનો પર્યાવરણને અનુકૂળ છે અને લાંબા ગાળે આર્થિક રીતે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
વિચારોને લખો. એમાં પેલું, કોલસા ડીઝલથી ચાલતા ચાલતી રેલવે અને વીજળીથી ચાલતી રેલવે બેમાંથી તમે શામાં મુસાફરી કરશો? તો હું વીજળીથી ચાલતી રેલવેમાં મુસાફરી કરવાનું પસંદ કરીશ. કારણ, વીજળીથી ચાલતી રેલવે ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જેના માટે જે પર્યાવરણ માટે વધુ સારું. ઉપરાંત તે સામાન્ય રીતે વધુ ઝડપી અને ઓછો અવાજ કરતી હોય છે, જે મુસાફરીને વધુ આરામદાયક બનાવે છે. શું વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે વીજળીથી ચલાવી શકાય? હાલની ટેકનોલોજી મુજબ વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે સંપૂર્ણપણે વીજળીથી ચલાવવું મુશ્કેલ છે. કારણ, વિમાન ઉડવા માટે ખૂબ ઊંચી શક્તિની જરૂર પડે છે, જે પૂરી પાડવા માટે વર્તમાન બેટરી ટેકનોલોજીની કાર્યક્ષમતા નથી. તેમનું વજન પણ ઘણું વધારે છે. જોકે ભવિષ્યમાં ટેકનોલોજીના વિકાસ સાથે આ શક્ય બની શકે છે. તમે નિહાળેલ બેટરીથી ચાલતા વાહનોની યાદી બનાવો. તે વાહનોની નંબર પ્લેટ કયા કલરની છે? મેં નિહાળેલ બેટરીથી ચાલતા વાહનોની યાદી: electric scooter, electric car, electric rickshaw, electric cycle, electric bus. બેટરીથી ચાલતા વાહનોની નંબર પ્લેટ સામાન્ય રીતે લીલા રંગની હોય છે અને જેના પર સફેદ રંગે અક્ષરો લખેલા હોય છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશનને જરૂર ડાઉનલોડ કરજો.